તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરની અંદર ઘણું બધું જોયું કે ભાઈ સ્વાદ વિશે જોયું, સ્વાદ કેવી રીતે અલગ અલગ આવે, જીભનું કાર્ય શું છે, ખોરાક શું કામ ચાવીને ખાવો જોઈએ, પોષણ અમુકને મળતું હતું, અમુકને નહોતું મળતું, એવા બાળકો પણ હતા, ગ્લુકોઝ વિશે પણ જોયું. તો છેલ્લો જે આપણે ટોપિક જોયો ને, એનાથી આપણને એક સમાજની આપણે એમ કહીએ કે કડવી વાસ્તવિકતા આપણી સામે આવે છે. કઈ? તો કે ભાઈ કુપોષણનો શિકાર. ઘણા લોકો જે છે કે કુપોષણનો શિકાર બને છે કે ભાઈ એક બાજુ જોઈએ તો કે ભાઈ ઘણા લોકોની ઘરે ખાવા માટે ઘણું બધું ભોજન છે એમ, કદાચ એટલા ભોજનની એને જરૂર પણ નથી અને એ બહાર ફેંકી પણ દે છે ડેઈલી એમ કે ભાઈ ન ભાવે કાંઈ વાંધો નહીં બેટા, ન ખાધું, અડધી થાળી જે ભરેલી હોય એ ફેંકી દે. અને બીજી તરફ આપણે જોયું કે રશ્મિ જેવા લોકો પણ છે કે ભાઈ જેને એક ટકનું પણ પૂરતું ભોજન નથી મળતું એમ, એક ટકનું, દિવસમાં 3 ટક જમવાનું હોય ને એમાં એક ટકનું પણ પૂરતું ભોજન નથી મળતું. સમતોલ આહાર દરેક બાળકનો અધિકાર છે એમ કે ભાઈ સમતોલ આહાર, એક પૌષ્ટિક આહાર મળવો જોઈએ, દરેક બાળકનો અધિકાર છે. હું તો કહું બાળક નહીં, ભારતના દરેક નાગરિકનો અધિકાર છે, દુનિયાના દરેક વ્યક્તિનો અધિકાર છે કે ભાઈ એને એક ટકનું દિવસમાં સારું ભોજન તો મળવું જ જોઈએ એમ. વધારે નહીં તો કાંઈ નહીં, ભાવતું કે ન ભાવતું જ નહીં, પણ પૌષ્ટિક આહાર કે જેના શરીર જે છે એનો વિકાસ સારી રીતે થાય, તંદુરસ્ત રહે, એ દરેક વ્યક્તિનો અધિકાર છે. આ ગોમતી છે, ગોમતીની ઉંમર 30 વર્ષ છે. તો દેખીતા તમને એની ઉંમર એટલી બધી નહીં લાગે, અથવા આપણે એમ કહીશું કે એની ઉંમર જેટલી છે ને એટલી નહીં લાગે. શા માટે આવું શું કામ છે? આ ગોમતીનું પિક્ચર જે છે પી સાઈનાથ જે છે એવા એક ફોટોગ્રાફરે લીધેલું છે અને કાલાહાંડી નામના એક વિસ્તારની અંદર ગોમતી જેવા લોકો રહે છે. ગોમતી જેવા એટલા માટે કેમ કે વિસ્તારમાં શું કાર્ય થાય છે હમણાં તમને કહું, બરોબર? કે ભાઈ ગોમતી જેવા લોકો કયા, તો કે ભાઈ કાલાહાંડી વિસ્તાર જે છે એ આપણે ભારતની અંદર આવેલો છે. એ વિસ્તારની અંદર કેવું હોય છે કે ભાઈ મોસ્ટ ઓફ જે બધા લોકો છે એ ખેતી ઉપર નભે છે અને જે વધારે ખેતી છે, જેની પાસે વધારે જમીન છે પોતાની, એ શું કરે છે કે ગરીબ લોકો હોય એને પોતાને ત્યાં કામ આપે છે અને ખેતરનું કામ કરે છે. આખો દિવસની મજૂરી કરીને ગોમતી અને એના જેવા અન્ય જે મજૂરો છે એને શું મળે છે? તો કે એને ખાલી એક દિવસ જમવા માટેના ભાત મળે છે. ભાત જ, બીજું કાંઈ નહીં. એને એ ઘરે લાવે, રાંધીને ખાય, બરોબર? એટલું જ એને પોષણ મળે છે.
અને આ તો ચાલો આપણે એમ કહીએ કે તો એમાં શું વાંધો, એ તો મળે તો છે, ભોજન તો મળે છે, કામ તો મળે છે, પણ એ ભોજન ક્યાં સુધી મળશે? જ્યાં સુધી એ ખેતીની અંદર કામ કરે છે. અને ખેતીની સિઝન છે, જ્યારે એમાં પાક ન લેવાતો હોય ત્યારે ગોમતી જેવા લોકો છે એ બેરોજગાર થઈ જાય છે. અન્ય કોઈ પણ કમાણીનું સાધન હોતું નથી. તો શું કરે છે? એની પાસે ન છૂટકે ભાઈ ખેતરની અંદર તો કામ હવે છે નહીં, અમુક સમય કામ હતું ત્યાં સુધી કર્યું, ત્યાં સુધી ભોજન મળતું હતું, ભાત મળતા હતા, ખોરાક લેતા હતા. પણ હવે તો કે એને પૂરતું ભોજન નહીં મળે. શું કામ? તો કે ભાઈ ખેતીની અંદર જે છે અમુક સમયે જ્યારે કહેવાય કે પાક ન લેવાનો હોય, ખેતીની અંદર કંઈ કામ ન હોય ત્યારે મજૂરોને છૂટા કરી દેવામાં આવે. તો ત્યારે શું કરશે? તો ત્યારે ગોમતી અને એના જેવા લોકો જે છે જંગલની અંદર કોઈ પણ વનસ્પતિના મૂળિયા, પાંદ, જે ખાવા લાયક પાંદ કે ડાળી ડાળખા જે હોય એ ખાય છે. અને એવી રીતે એવી કપરી પરિસ્થિતિમાં પણ પોતાનું જે જીવન છે એ નિર્વાહ કરે છે. ગોમતીના પતિ જે છે એ ભૂખના કારણે મૃત્યુ પામ્યા હતા. કોઈ પણ બીમારી નહીં, કોઈ પણ જાતનું કાંઈ આપણે એમ કહીને કે મોટી બીમારી નહીં, માત્ર ભૂખને લીધે કે ભાઈ વધારે સમય ભૂખ્યા રહેવાને લીધે મહેનત વધારે કરતા પ્લસ ભૂખ્યા વધારે રહ્યા તો નબળાઈ આવી ગઈ, શરીર ધીમે ધીમે નબળું પડતું ગયું ને એક સમય એવો આવ્યો કે ગોમતીના પતિ છે એ મૃત્યુ પામ્યા. હવે ભૂખને લીધે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે એવું તો આપણે ત્યાં તો આપણે જોયું જ ના હોય. આપણી આજુબાજુના વિસ્તારમાં તો આપણે ક્યારે એવું જોયું પણ ના હોય કે ભૂખના લીધે કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યું. બીમારીના લીધે તો ચાલો સાંભળીએ. ગોમતીના બાળકો છે એ પણ અવારનવાર બીમાર પડતા હોય છે. એનું પણ શરીર છે એ કુપોષણ હોય છે, કુપોષિત હોય છે. કેમ કે સ્વાભાવિક વાત છે કે ભાઈ ખોરાક છે નહીં, જંગલની અંદરથી જે કાંઈ પણ ખોરાક મેળવે છે એ કાંઈ પૌષ્ટિક હશે નહીં, બરોબર? એ બીમારી પણ લઈ આવશે. તો અવારનવાર જે ખોરાક લે છે, મીન્સ કે ગોમતી જે છે એ એના બાળકો જે ખોરાક લે છે તો એને લીધે અવારનવાર એ બધા બીમાર પડતા હોય છે. કુપોષણ તો છે જ, ખોરાક તો નથી જ મળતો, પ્લસ બીમાર પણ વધારે પડે છે. ખાવાનું તો નથી જ, દવાના તો હશે જ નહીં પૈસા, બરોબર? તો આવી રીતે જે છે ઘણા લોકો દુનિયાની અંદર ગરીબી રેખા તો છોડો, ગરીબી રેખા એટલે કે એને ખોરાક તો મળે છે, ખોરાક મળે છે, રહેણાંક છે એનું, કોઈ વિસ્તારની અંદર એ છે, એને કામ કરવા માટે એની પાસે કામ છે, બરોબર, ખોરાક મળે છે, એ ગરીબી રેખા કહેવાય. પણ ગરીબી રેખા કરતાં પણ આપણે સાવ નીચેનું આપણે સ્તર જોઈએ કે ભાઈ જેને બે ટકનું પૂરતું ભોજન પણ મળતું નથી, એવા લોકો પણ આપણે ભારત દેશની અંદર પણ હજી આપણને જોવા મળે છે. આપણે જોયા નહીં હોય, કેમ કે એવા વિસ્તારમાં આપણે ફરવા ના જાય. આપણે તો સારી સારી જગ્યાએ ફરવા જાય, સારી હોટલમાં ફરવા જાય, સારી રેસ્ટોરન્ટમાં જમવા જાય, એટલે આપણે આવા વિસ્તાર આપણે આવા લોકો દેખીતા નથી, જોવા નથી મળતા.
કેમ કે એવા વિસ્તારમાં કોઈ ફરવા નથી જતું, બરોબર છે? અને આવા લોકો આપણે જોવા નથી મળતા એટલે આપણે શું લાગે છે, આવા લોકો તો હશે જ નહીં. પણ ખરેખર ભારત દેશની અંદર તથા અન્ય દુનિયાના ઘણા દેશોની અંદર આવા લોકો છે એ જોવા મળે છે કે જેને ખોરાક નથી મળતો. તો આપણે શું કરી શકીએ? આપણે એને ખોરાક તો આપણને તો ખબર નથી કે લોકો ક્યાં રહે છે, તો ખોરાક એને કઈ રીતે આપીએ? તો એક વસ્તુ છે એ આપણે કરી શકીએ, બરોબર? કે ભાઈ આપણે જ્યારે ખોરાક મળે ને, આપણી થાળીની અંદર જ્યારે ખોરાક આવે ત્યારે આપણે પેટ ભરીને જમવાનું. હું તો એમ જ કહું છું, પેટ ભરીને જમાય, આપણે તંદુરસ્ત રહીએ. પણ આપણે જે કંઈ પણ થાળીની અંદર ખોરાક લીધો છે એની અંદર અનાજનો એક પણ દાણો છે, એક પણ દાણાની વાત કરું છું, થોડુંક આમ એમ કે થોડુંક રહી ગયું શું ફેર પડે, એક પણ દાણો છે એ વેસ્ટ ના જવો જોઈએ. કેમ કે આપણી પાસે પૈસા છે, આપણે આખા વર્ષનું ભોજન છે એક સાથે લઈ લઈએ છીએ. અનાજ છે, કઠોળ છે, તેલ છે, એ બધું જે છે આપણે શું કરીએ છીએ, ઘઉં છે, એ બધું શું કરીએ આપણે એક આખા વર્ષનું સ્ટોરેજ કરી લઈએ છીએ. તો કદાચ એવું પણ બને કે એ સ્ટોરેજ આપણે કરીએ છીએ એને લીધે ગોમતી જેવા લોકોને ખોરાકની સપ્લાય ન મળે, ખોરાક ન મળે ત્યાં સુધી પહોંચે જ નહીં, બરોબર? તો ગોમતી જેવા લોકો ભૂખ્યા રહે છે એનું મુખ્ય કારણ એ છે કે ઘણા લોકો ફૂડ, ખોરાકનો વેસ્ટ કરે છે. આપણે લગ્ન પ્રસંગમાં ઘણીવાર જોયું હોય કે ભાઈ સારી સારી વાનગી જોવો ને એટલે લોકો જે છે શું કરે છે, એ બધો ખોરાક છે પોતાની થાળીમાં ભરી લે, બે ત્રણ બટકા ખાય પછી કે આ તો મને ભાવ્યું નહીં, હું નહીં ખાઉં, આ તો મને ભાવશે, આ હું ખાઈ લઉં. તો એને લીધે શું થાય કે ભાઈ અડધી થાળી તો વેસ્ટ જ જાય, કચરા પેટીમાં નાખવી પડે. તો એ ખોરાક આપણે ખાવો હતો ને લીધો હતો તો વાત અલગ છે, પણ નતો ખાવો, વેસ્ટ કરવા માટે લેવાય તો કે આવું ક્યારેય કરાય નહીં. શા માટે? તો કે ગોમતી જેવા લોકો જે છે એને ખોરાક પૂરતો મળતો જ નથી અને આપણે ખોરાકનો વેસ્ટ કરી છીએ. તો હવેથી તમે જ્યારે પણ ખોરાકનો વેસ્ટ કરો ને ત્યારે એટલું સમજી જજો કે ભાઈ આપણા દ્વારા કોઈ એક વ્યક્તિ છે ભૂખના લીધે મૃત્યુ પામે છે. કે ભાઈ આપણે ખોરાક વધારે લઈ લીધો, આપણી થાળીની અંદર ખોરાક આવ્યો એટલે આપણે મન પડે એમ કરી વેસ્ટ જવા દઈ, તો એ ધ્યાન રાખજો કે એ ખોરાક આપણો નથી, એ ખોરાક જે છે બીજા કોઈ વ્યક્તિનો આપણે છીનવી લીધો છે, પૈસા દઈને લીધો ભલે પણ છીનવી લીધો છે, અને છીનવી લીધો છે અને એને લીધે શું થયું છે કે ભાઈ આપણે ખોરાકની કિંમત નથી અને એ ખોરાકને આપણે વેસ્ટ કરી છીએ, એટલે એ વ્યક્તિનો ખોરાક આપણે વેસ્ટ કરી છીએ. કે ભાઈ આપણે ભલે પૈસા દીધા, આપણે પૈસા દઈને ખોરાક ખરીદી છીએ, બરોબર, પણ કોઈની ભૂખ ક્યારેય ખરીદી શકાય નહીં, બરોબર? તો આપણે શું કરી શકીએ કે ભાઈ આપણે જેટલો ખોરાકની જરૂર છે એટલો જ આપણે લઈએ. ગોમતી જેવા લોકો જો ક્યારેય આપણને દેખાય, બરોબર, કે જે ભૂખથી પીડાતા હોય છે, બીમાર હોય છે, તો ક્યારેક એને ખોરાક આપી દેવો, પૈસા નહીં પણ ખોરાક આપવો કે ભાઈ એ બે ટકનું સારું જમી શકે, આપણા દ્વારા એ આપણે આપવાની ટ્રાય કરવાની, બરોબર? આપણો બર્થડે હોય, આપણા મમ્મી પપ્પાનો બર્થડે હોય, ઘરની અંદર ક્યાંય પણ સારો માહોલ હોય, આપણે ખર્ચો તો ઘણો કરીએ જ છીએ, બરોબર? સારો એવો પ્રસંગ હોય તો થોડોક ભાગ આપણે ગોમતી જેવા લોકોને પણ આપીએ, બરોબર? કે ભાઈ એવા લોકોને પણ આપણે થોડુંક ભોજન આપીએ, બરોબર? તો જેથી કરીને એ દિવસનું, એના આખા વર્ષમાંથી અમુક દિવસનું ભોજન તો એને આ રીતે મળી જશે, બરોબર? તો આવો આપણે બધા એક સંકલ્પ કરીએ. આ ચેપ્ટરની અંદર ઘણું શીખ્યા તો ખરી, અભ્યાસ માટે તો જરૂરી છે, પણ જીવનના અભ્યાસ માટે આ ખૂબ જરૂરી છે, બરોબર? માર્ક ઓછા આવે ને તો ચાલશે, પણ જીવનનું જે ગણિત છે, જીવન જીવવાની જે આપણે કહીએ ને વિચારો છે આપણા, એ ક્યારેય નબળા હોવા જોઈએ નહીં, બરોબર? તો આશા રાખું છું કે તમે ગોમતી જેવા લોકોની મદદ કરશો અને ચેપ્ટરની અંદર જે કાંઈ પણ બધી પ્રવૃત્તિ આપી એ પણ કરશો, પણ ગોમતી જેવા લોકોની મદદ કરશો અને આપણે ઇન ફ્યુચર ભવિષ્યની અંદર ગોમતી જેવા લોકો આપણને જોવા જ ના મળે એવો આપણે બધા પ્રયત્ન કરશું, બરોબર છે? તો આ ચેપ્ટરની અંદર આટલું જ હતું. આશા કરું છું કે તમને ખૂબ જ મજા પડી હશે આ ચેપ્ટરની અંદર, બરોબર છે?